કાંકરેજ તાલુકાના નાણોટા ગામે દામલા માર્ગ પર પાણી ભરાઈ જતા ખેડૂતો તેમજ શાળાએ જતા બાળકોને ભારે હાલાકી. કાંકરેજ તાલુકાના નાણોટા ગામમાંથી દામલાના માર્ગ પર શિવ મંદિરથી 1 કિલોમીટર ઉપર પાકો ડામર રોડ બનાવવામાં આવ્યો છે, જેને કારણે દામલાના માર્ગથી કોલીવાડા માર્ગ જવાય છે. પરંતુ પાકા ડામર રોડ ઊંચો બનાવવાને કારણે કોલીવાડા તરફ જતો માર્ગ નીચો થઈ જતા આ માર્ગમાં વરસાદ આવતા પાણીથી પૂરેપૂરો ભરાઈ જાય છે. જેમાં આ કાચા માર્ગ પર આશરે 26થી વધારે કુટુંબ વસવાટ કરે છે, જે કુટુંબોને ખેતરોમાંથી ગામમાં આવવા માટે આ એક જ માર્ગ છે. જ્યારે આ માર્ગમાં ચોમાસામાં પાણી ભરાઈ જતા કાદવ કીચડ અને પાણી ભરાયા હોવાથી ખેતરોમાંથી ખેડૂતોને ગામમાં આવવું મુશ્કેલ થઈ પડે છે. આ રસ્તા પર વરસાદના પાણી ભરાયા હોવાથી બાળકો અભ્યાસ માટે શાળાએ પણ જઈ શકતા નથી અને બાળકોનો અભ્યાસ બગડે છે. મહત્વની વાત કરીએ તો આ માર્ગ પર ખેડૂતો, પશુપાલકો બે ટાઈમ દૂધ ભરાવવા ડેરીએ ગામમાં આવવું પડે છે. તે પણ વધુ વરસાદથી આ માર્ગમાં પાણી ભરાતું હોવાથી ગામમાં અવરજવર થઈ શકતી નથી અને કોઈ વ્યક્તિ બીમાર પડે તો હોસ્પિટલ જવું મહામુસીબત વેઠવવી પડે છે. પશુ બીમાર પડે ત્યારે આ પશુઓને સારવાર કરાવવી મુશ્કેલ થઈ પડે છે. જેથી આ માર્ગ પર રહેતા ઈશ્વરભાઈ દાજાભાઈ પટેલ, રહેવાસી નાણોટા, તાલુકો કાંકરેજ, તેમજ આ માર્ગમાં રહેતા ખેડૂતો તેમજ પશુપાલકો તારીખ 31/7/2024ના રોજ મામલતદાર કાંકરેજ તેમજ ગ્રામ્ય પંચાયતમાં લેખિતમાં રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે અમારી આ રસ્તા પર આવવા જવા કે બાઇક જેવા વાહનો ચાલી શકતા નથી, જેથી અમારા રસ્તાની સ્થળ તપાસ કરી જરૂર જણાય ત્યાં માટી પુરાણ કે યોગ્ય જગ્યાએ પાણીનો નિકાલની સુવિધા કરવામાં આવે તેમજ રજૂઆત કરી હતી. તેમજ કાંકરેજ મામલતદાર કચેરીએ તેમજ ગ્રામ્ય પંચાયતમાં રજૂઆત કરી છે.
વર્ષો વર્ષ.
અમારે સાહેબ આ તકલીફ વર્ષોથી તો નથી. આ રોડ બન્યો તારની આ તકલીફ છે.
હમ.
પાણીનો નિકાલ અહીંયા થઈને રસ્તે થઈને નીકળી જતો હતો.
બરોબર.
પણ આ રોડ બન્યો એટલે અમારે પાણીનું હકલણ થઈ ગયું.
રોડ ક્યાં કોના દ્વારા બનાવવામાં આવ્યો છે?
સરકાર દ્વારા બનાવ્યો.
માટી કોમ કર્યું છે?
માટીકોમ, આ માટીકોમ તો અમે આ અમારા રસ્તાનું તો અમે કર્યું છે.
બરોબર.
50,000 રૂપિયા ભાજીનો.
પણ તે છતાંય કોઈ આનો નિકાલ નથી.
બરોબર. તમે રજૂઆતો કરો છતાં કોઈ હોભળતું બરોબર.
કોઈ વાપરતું નથી.
પંચાયત વાળા તો હોભળતા જ નથી ને?
હવે પંચાયત તો છે હોભળવા જાય.
કરી અરજી કીધું છે, એ કહે છે કે અમે
ઈ કે અરજી કરો મામલતદાર સાહેબને.
હોય.
પણ હવે અરજી કરે આમાં મામલતદાર સાહેબ હોભળશે?
રસ્તામાં ચોમાસામાં વરસાદ ખૂબ થવાથી પાણી ભરાઈને સતત પડ્યું રહે છે. હેડવાની ખૂબ તો દૂધ ભરાવાની બે ટાઈમ તકલીફ પડે છે. બે સાઈડવાળા ખેડૂતોએ પાળા બોધેલા છે કોણ, એટલે પાણીનો યોગ્ય માર્ગ થતો નથી.
કેટલા છોકરાની?
એ છોકરા નિશાળે જાય છે રોજના, એ પણ ભગવામાં જઈ કહેતા નથી. એક વખતે સાઈડ એમ થઈ.
રહે છે.
કોઈ પણ માણસ માંદું થાય તો કોઈ પણ રીતની સારવાર આપવા માટે અમારે અહીંયા આવી શકે એવો બીજો કોઈ રસ્તો નથી, આ રસ્તો છે.
બીજો કોઈ રસ્તો નથી. આના સિવાય બીજો રસ્તો
એટલે હવે અમારો આ પ્રશ્ન કઈ રીતે સોલ્વ કરવો, હાલ અમે મૂંઝવણમાં છે, બરોબર છે. એટલે કોઈ પણ ભોગે અમારો આનો નિકાલ આવે એવી અમારી માગણી છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
અમે રજૂઆત પંચાયતમાં એક અરજી આલી છે, એક મામલતદારમાં આલી છે અને આ rakhewal વાળા અમે જોણ કરા.